જય માતાજી ગાઈસ, તો જય જોગણીમાં. તો આજનો બ્લોગ ચાલુ કરીએ છે, તો એન્ડ સુધી જોતા રહેજો બધા અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધું જય જોગણીમાં. તો આજનો વિડીયો ચાલુ કરીએ છે, તો બધા એન્ડ સુધી જોતા રહેજો ગાઈસ. અને રાતે તો જાગરણ હતું, એટલા જ તો કોઈ મજા નહીં આવતી, ગમતું નહીં કશું. તો આજના ગાઈસ ખૂબસૂરત વાતાવરણ હંગાતે ચલો આજનો વિડીયો ચાલુ કરીએ. તો બધા એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગાઈસ, મસ્ત મજાના મારા ફૂલ ખીલી જશે, જો મસ્ત. આજે પણ ત્રણ ચાર જ ખીલ્યો હું, વધારે નહીં ખીલ્યો. બે ગુલાબી ખીલ્યો હું, પીળો ખીલ્યો બસ. આ મોબલી પર થોડા થોડા કાતરા આવ્યા. અને ચોક વરસાદ અત્યારમાં વહેલો વહેલો વરસાદ આવ્યો તો તે પોણી છે કચર પચર થાય છે ભેનું ભેનું. આમાં તો ત્રણ ચાર ફૂલ મસ્ત ખીલી જશે. ફૂલ ખીલી જશે મસ્ત. જય જોગણીમાં. તો જમવાનું થઈ ગયું છે, તો ચાલો બધા જમવા. અને આજ તો શું બનાવીશ જોઈ લો. અને દશામાના ઉપવાસ પૂરા થઈ ગયા, તો હવે બે ટાઈમ જમવાનું આપણે ચાલુ. તો આજે હું શું બનાવ્યું છે જોઈ લો. તો ગાઈઝ, આજ તો મેં બનાવ્યા છે દાળ ભાત. અને આજે સોમવાર હતો, સોમવારના શ્રાવણ મહિનાનો સોમવાર હતો, હું આજે દાળ ભાત બનાવ્યા છે. એમ સોમવાર એટલે મારે ઉપવાસ છે, એમ પપ્પાને ઉપવાસ છે, બે જણાનો ઉપવાસ છે. તો ભાત બનાવી દીધા, ભાત બનાવ્યા, શાક બનાવ્યું અને દાળ બનાવી અને રોટલી બનાવી. તો દાળ ભાત શાક રોટલી બનાવી દીધી છે. શ્રાવણ મહિનાનો ઉપવાસ છે એટલે શ્રાવણ મહિનાનો સોમવાર આજ. તો જુઓ, ડુંગળી પણ સમારી દીધી છે. એક સોમવાર તો થઈ ગયો અને હવે બીજો સોમવાર આવ્યો એટલે બીજા સોમવારે કરી દીધો ઉપવાસ. તો ચલો ગાઈસ, બધો જમવા. અને જમવાવાળા તો હજી શેના આવશે. તો જય માતાજી ગાઈસ, હું જાઉં છું મહાદેવ શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા. આજે સોમવાર હ, તો ચલો મહાદેવજી મળે. અને આજે પવન જોરદાર ચડ્યો હો અમારે તો આટલો. તો ચલો ગાઈસ, મહાદેવજી મળે. અમે તો જઈએ છીએ શંકર ભગવાન મંદિરે.
અરે પેલું
તો ગાઈસ, વેરાઈમાનું મંદિર હ. અને આ જુઓ અમારા ગામનો મોલ. બધા શોપિંગ કરવા આવવું હોય તો આવજો. તો ગાઈસ, હું જાઉં છું મહાદેવજીના મંદિરે. અમારા મહાદેવજી મંદિર જઈએ ને એટલે મોલ આવે. તો ચલો ગાઈસ, મહાદેવજી આપણે દર્શન કરવા જઈએ રાગ રાગ. મહાદેવજીના મંદિર પોકવા આવી ગયો છે.
તો આયુષ્યમાન કેન્દ્ર અમારું ગામનું. તો ગાઈસ, અમે આવી જઈશું મહાદેવજીના મંદિરે. તો ગાઈસ, મહાદેવજીના મંદિરમાં આવી જાય, તો ચલો દર્શન કરી લઈએ. તો ગાઈસ, અમારા ગામનું શંકર ભગવાનનું મંદિર છે, જોઈ લો, મસ્ત શણગારેલું હોય આજ તો. નંદી મહારાજ છે. તો બધા શંકર ભગવાન દર્શન કરી લેજો. તો ગાઈસ, અમારા ગામનું શંકર ભગવાનનું મંદિર છે, જોઈ લો. તો ગાઈસ, જુઓ અમારા ગામનો તળાવ બીજી બાજુથી. માં કમળનો ફૂલ છે અત્યારે આમાં. જો, મસ્ત લોકેશન છે. તો ગાઈસ, અમારા ગામમાં કમર છે, જુઓ, મસ્ત મજાનું. આ બધું દેખાય ને, આ પત્તો જેવું દેખાય ને, એ બધો કમર છે. એટલો બધો કમર છે. ગાઈસ, જુઓ, આમાં તો એચકા છોકરાને ખાવાના છે આ મસ્ત.
તારા ચડ્ડો આવો પહેરવાનો તો કહી દેવાનું.
તો ગાઈસ, જુઓ, અમારા ગામનું બજાર. મારા ગામનો પ્રવેશદ્વાર, અંબિકા માય મંડળ લોદરા. એવું ના.
ચંપલ લીધો હતો ને એ ના ગમે.
બદલી લે. તો ગાઈસ, અમારા ગામનું શાક માર્કેટ જુઓ. તો ગાઈસ, અમે તો મહાદેવ જઈને આવ્યો અને બજારમાં જઈને આવ્યો. આખું ગામ ફરી વળ્યો હસતું. તો ગાઈસ, મહાદેવના મંદિરે તો જઈને આવ્યા. તો ચલો, આવજો, જય માતાજી બધાને. આજનો બ્લોગ આટલાથી એન્ડ કરીએ હે. તો ચલો બધાને જય માતાજી, જય જોગણીમાં. તો બધા આવજો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગાઈસ, જુઓ, આજ તો સૂરજ દાદા હાથમાં ગયા છે અને વાતાવરણ છે એકદમ મસ્ત લાગે છે. વાદળો એટલો મસ્ત થઈ ગયો છે. પક્ષીઓ હોવાના માળામાં જવા મળે. આમ પોપટ બોલે, પોપટ આ બેઠો એટલે પોપટ બેઠેલો.
પોપટ એટલા બોલે છે ને, પોપટ ઉડે છે. તો ચલો ગાઈસ.